નમસ્કાર મિત્રો, આજે આપણે ગણેશ ભગવાનનું એશિયાનું સૌથી વિશાળ મંદિર, જે ખેડા જિલ્લાના મહેમદાવાદ ખાતે આવેલ છે, તે મંદિરની મુલાકાત લઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે શ્રી ગણેશ ભગવાનના દર્શનની સાથે સાથે આ મંદિર સાથે જોડાયેલી શ્રદ્ધા અને ભક્તિની માહિતી મેળવીશું અને સાથોસાથ મંદિર સાથે જોડાયેલો ઇતિહાસ પણ જાણીશું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે મહેમદાવાદ પહોંચી ચૂક્યા છે. આ મંદિર અમદાવાદથી પાંત્રીસ કિલોમીટર, નડિયાદથી વીસ કિલોમીટર અને બરોડાથી સાઠ કિલોમીટરના અંતરે આવેલ છે. તો મિત્રો, આ છે શ્રી સિદ્ધિવિનાયક ગણેશ મંદિર. એ દૂરથી કંઈક આવું દેખાય છે. આ મંદિરનો મુખ્ય એન્ટ્રન્સ ગેટ છે, જ્યાં એન્ટર થતાની સાથે તમને શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ દાદાના દર્શન થશે અને આ ગેટની જ અંદર પાર્કિંગની સુવિધા આવેલી છે, જ્યાં તમે પોતાનું વ્હીકલ પાર્ક કરી શકો છો. આ મંદિરે પહોંચવા માટે અમદાવાદથી સિટી બસની પણ સુવિધા છે, જે બસ દ્વારા તમે આ મંદિરે આસાનીથી પહોંચી શકો છો. મંદિરનું પાર્કિંગ ઘણી વિશાળ જગ્યામાં આવેલું છે. એમાં પચાસ બસ, પાંચસો જેટલી કાર તેમજ એક હજાર જેટલા બાઇક પણ આવી શકે છે. એટલું વિશાળ પાર્કિંગ છે, એટલે કે આ મંદિરમાં તમે કોઈ પણ પ્રાઇવેટ વ્હીકલ કરીને પણ આવશો તો પાર્કિંગની ફૂલ ફેસિલિટી છે. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, અહીંયાથી આપણે મંદિરમાં એન્ટર થવાનું હોય છે અને ત્યાં જ આપણને લખેલું જોવા મળે છે કે આ મંદિર એશિયાનું સૌથી વિશાળ મંદિર છે. આ મંદિરમાં આગળ જતાં એક પ્રસાદ કેન્દ્ર પણ જોવા મળે છે, જ્યાંથી તમે પ્રસાદ ખરીદી શકો છો. ચોથ કે મંગળવારના દિવસે જ્યારે ખૂબ જ ભીડ હોય ત્યારે મંદિરની પાછળની બાજુએ એક લિફ્ટ પણ આવેલી છે, તે તમે આસાનીથી ઉપર પહોંચી શકો છો. જ્યારે તમે પ્રસાદ લઈને આગળ વધશો ત્યારે તમને આ મંદિરનો મુખ્ય પ્રવેશદ્વાર એ સિદ્ધિવિનાયક દેવસ્થાન અને ડાહીબા પ્રવેશદ્વાર જોવા મળશે. મંદિરમાં પ્રવેશતાની સાથે જ આપણને શ્રી સિદ્ધિવિનાયક ગણેશ ભગવાનના આ મંદિરના દર્શન થશે. આ મંદિરમાં થોડા આગળ વધતાની સાથે જ પથ્થરથી બનેલી હાથીની એક વિશાળ મૂર્તિ આવેલી છે, જે તમે અત્યારે વિડીયોમાં જોઈ શકો છો. મંદિરના પ્રાંગણમાં જ સુંદર ગાર્ડન આવેલું છે. આ મંદિરના પ્રાંગણમાં થોડે આગળ જતા આપણને મૂષકરાજના દર્શન થશે. બિલકુલ તેની પાછળ સિદ્ધિવિનાયક ગણેશ ભગવાનનું મંદિર આવેલું છે. આ મંદિરના પ્રાંગણમાં જ સુંદર ગાર્ડનની સાથે સાથે નાના મોટા એવા ઘણા ફાઉન્ટેન પણ આવેલા છે, જે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર છે. આ મંદિરમાં થોડે આગળ વધતા આપણને એક વિશાળ પથ્થર જોવા મળે છે અને તેની જ આજુબાજુ નાના મોટા ફાઉન્ટેન પણ જોવા મળે છે.
આપણને આ મંદિર અને પર્વત કોતરીને બનાવેલું હોય તેવું લાગે છે. મંદિરનો બહારની સાઈડનો શેપ ગણેશ ભગવાનની પ્રતિમા જેવો શેપ આપવામાં આવ્યો છે. હવે આપણે મંદિરથી બિલકુલ નજીક પહોંચી ચૂક્યા છે. મંદિરની બિલકુલ નજીકથી તમને મંદિર કંઈક આવું જોવા મળશે. આ મંદિર ત્રણ માળનું છે. નવ માર્ચ બે હજાર અગિયાર ફાગણ સુદ ચોથના દિવસે આ મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું અને બાંધકામ શરૂ કરવામાં આવ્યું હતું. આ મંદિર છ લાખ સ્ક્વેર ફીટ જેટલી વિશાળ જગ્યામાં આવેલું છે અને બે હજાર અગિયારમાં જ આ મંદિરનું બાંધકામ પૂર્ણ થઈ ગયું હતું. તે સમયે મંદિરના બાંધકામ પાછળ આશરે ચૌદ કરોડ રૂપિયાનો ખર્ચો થયો હોવાનું મનાય છે. આ મંદિર મહેમદાવાદથી પસાર થતી વાત્રક નદીના કિનારે આવેલું છે. આ મંદિરનો મુખ્ય એન્ટ્રન્સ ગેટ છે. અહીંયાથી એન્ટર થઈને આપણે શ્રી ગણેશ ભગવાનના દર્શન કરીશું. તમે જ્યારે મંદિરમાં પ્રવેશ કરશો ત્યારે પ્રવેશ કરતાની સાથે જ તમને પૂજ્ય ડાહીબાની એક પ્રતિમા જોવા મળશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અહીંયાથી આ દાદરા ચડીને આપણે શ્રી siddhivinayak ગણપતિ દાદાના દર્શન કરવા જવાનું છે. મિત્રો, જો આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો શ્રી નરેન્દ્રભાઈ પુરોહિતના માતા એટલે કે ડાહીબા ની એક એવી શ્રદ્ધા હતી કે જો દ્વારકાથી રણછોડજી ભગવાન ડાકોર આવી શકે તો પ્રભાદેવી મુંબઈના ગણપતિ ભગવાન આપણા ગુજરાતમાં કેમ ન આવી શકે? તે ભાવનાને સાર્થક કરવા માટે મુંબઈ siddhivinayak ગણેશ મંદિરથી એક અખંડ જ્યોત લાવવામાં આવી. હવે આપણે મંદિરમાં ઉપર પહોંચી ગયા છીએ. મંદિરમાં પહોંચતાની સાથે જ મંદિરના પ્રાંગણમાં એક મોટી હુંડી જોવા મળશે, ત્યાં ભક્તો યથાશક્તિ દાન કરે છે. અત્યારે મંદિરમાં આરતીનો સમય હોવાને કારણે આરતી ચાલી રહી છે. તો સાથોસાથ આપ પણ શ્રી ગણેશ ભગવાનની આરતીના દર્શન કરીએ. ચાલો આપણે પણ શ્રી siddhivinayak ગણપતિ દાદાના દર્શન કરી લઈએ. શ્રી ગણેશ ભગવાનની પાવનકારી આ મૂર્તિના દર્શન કરવાથી આપણી દરેક મનોકામના પૂર્ણ થાય છે. તેથી જ આ મંદિર શ્રદ્ધા અને ભક્તિનું મુખ્ય આકર્ષણ કેન્દ્ર છે.
મિત્રો, આ મંદિરમાં શ્રદ્ધાળુઓ ઊંધો સાથિયો કરવાની માનતા માનતા હોય છે અને તે માનતા પૂર્ણ થતાં આ મંદિરની ફરી વખત મુલાકાત લઈને સીધો સાથિયો કરવામાં આવે છે અને શ્રી ગણેશ ભગવાન ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. જ્યારે તમે આ મંદિરના પ્રથમ માળે જશો ત્યારે તમને એક લાખ એક્યાસી હજાર રુદ્રાક્ષમાંથી બનેલું શિવલિંગ જોવા મળશે અને સાથોસાથ તમને બાર જ્યોતિર્લિંગના પણ દર્શન થશે. મંદિરની નીચેની બાજુએ તુલા કક્ષ આવેલ છે, એનું શું મહત્વ છે તે પણ અહીંયા દર્શાવેલ છે. મંદિરની નીચેની બાજુએ જ ત્યાં જ આપણને શ્રી ગણેશ ભગવાનની પ્રતિમાઓ જોવા મળશે. આ મંદિરમાં યજ્ઞ હવન પણ કરવામાં આવે છે. આ મંદિરના બાંધકામની વાત કરીએ, આ મંદિર તોતેર ફૂટ ઊંચાઈ અને એકસો વીસ ફૂટ પહોળાઈ ધરાવે છે. આ મંદિરના પ્રાંગણમાં જ તમને શ્રી જગન્નાથ ભગવાનના દર્શન થશે અને મંદિરની નીચેની બાજુએ શ્રી સર્વેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે. આ મંદિરમાં જ તમને આયુર્વેદિક દવાઓ તેમજ એક મીઠાઈની દુકાન પણ જોવા મળશે. મંદિરની બહારની બાજુએ નીકળતા આપણને એક ફૂડ કોર્ટ જોવા મળે છે, જ્યાં તમે રિફ્રેશમેન્ટ લઈ શકો છો. ચોથના દિવસે તેમજ મંગળવારના દિવસે અહીંયા શ્રદ્ધાળુઓની વિશેષ ભીડ જોવા મળે છે. આ મંદિરની બહારની બાજુએ હાથીની આવી પ્રતિમાઓ જોવા મળે છે. મંદિરની બહારની બાજુએ બાળકો માટે અનેક પ્રકારની રાઇડ્સ જોવા મળે છે, જે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર છે. મિત્રો, તમે પણ જો આ મંદિર ન જોયું હોય તો આ મંદિરની મુલાકાત અવશ્ય લેજો. તો મળીએ મિત્રો એક નવા વિડીયો સાથે. શ્રી ગણેશ ભગવાન આપણા સૌની મનોકામના પૂર્ણ કરે.